ધ્રાંગધ્રા રાજરાઈ સિંહજી સિવિલ હોસ્પિટલમાં ધ્રાંગધ્રા અને હળવદ વચ્ચેનું એકમાત્ર સરકારી દવાખાનું છે, જ્યાં છેલ્લા પંદર વર્ષથી જરૂરી ડોક્ટરની ખાલી જગ્યાઓ ભરવામાં આવતી નથી, જેથી સામાન્ય પાટાપીડી જેવી બાબતમાં દર્દીઓને સીધા જ સુરેન્દ્રનગર રિફર કરવાની પ્રથા એક દશક વટાવી ચૂકી છે. ભૂતકાળમાં આરોગ્ય કલ્યાણ સમિતિ દ્વારા મોટું જન આંદોલન પણ આ જ માંગને લઈને થઈ ચૂક્યું છે, જે બાદ હંગામી DOCTOR મૂકવામાં આવ્યા હતા, સ્ટાફની ભરતી પણ કરવામાં આવી હતી, પરંતુ માત્ર ત્રણ વર્ષમાં ફરી પરિસ્થિતિ પહેલા જેવી જ બનતા ધ્રાંગધ્રાના સામાજિક કાર્યકરો રોષે ભરાયા હતા. ઉલ્લેખનીય છે કે ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલમાં લાખો કરોડોના ખર્ચે સરકાર દ્વારા આપવામાં આવેલ આધુનિક ઉપકરણો માત્ર DOCTOR નહીં હોવાના લીધે ધૂળ ખાઈ રહ્યા છે. સામે ધ્રાંગધ્રા અને હળવદ પંથકના અંદાજિત એકસો પચીસ જેટલા ગામડાઓ આરોગ્યલક્ષી સુવિધાઓ નહીં મળવાથી હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે ધ્રાંગધ્રા સામાજિક કાર્યકરો ધ્રાંગધ્રા પ્રાંત સમક્ષ આવેદન આપી ડોક્ટરની ખાલી જગ્યા ભરવા માંગ કરી રહ્યા છે.
સરકારી હોસ્પિટલમાં જે વર્ષોથી ડૉક્ટરોને લઈને લોકોની માંગ છે, એ માંગમાં લોક આંદોલનો થાય, જન આંદોલનો થકી રજૂઆતો થાય, ત્યારબાદ માત્ર છ મહિના એક વર્ષ માટે ડૉક્ટરો અને સ્ટાફની પૂર્તિ કરીને જે કાયમી વ્યવસ્થા હોય આરોગ્યલક્ષી તેના તરફ નિરસતા બતાવવામાં આવે છે, જેના લીધે ધ્રાંગધ્રા તાલુકાના જે ગરીબો, પીડિતો અને વંચિતો છે તે આરોગ્યલક્ષી સેવાઓમાં ખૂબ હાલાકીઓ ભોગવી રહ્યા છે. હાલ પણ ગાયનેક વિભાગ, ઓર્થોપેડિક વિભાગ, મેડિકલ ઓફિસર આટલી માંગ જો તત્કાલ પૂરી કરવામાં આવે તો ધ્રાંગધ્રા તાલુકાના જે છાસઠ ગામડાઓ અને શહેરી વસ્તી છે એમાં જે ગરીબો છે, જરૂરિયાત વર્ગ છે આરોગ્યલક્ષી, તેમને મોટી રાહત થાય એવી છે. અને જો આ માંગોને જલ્દીથી આરોગ્ય સચિવ અને આરોગ્ય મંત્રાલય સુધી ધ્યાને નહીં લેવામાં આવે તો આગામી દિવસોમાં ફરી ધ્રાંગધ્રામાં અહિંસક સ્વરૂપે જન આંદોલન ફરી શરૂ કરવામાં આવશે.
આજરોજ ધ્રાંગધ્રા ડેપ્યુટી કલેક્ટર સાહેબશ્રીને માનનીય મુખ્યમંત્રીને આવેદનપત્ર માટે આપવા આવ્યા હતા અને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલમાં જે ડૉક્ટરો છેલ્લા દસ બાર વર્ષથી કાયમી ડૉક્ટરની ખાલી જગ્યાઓ પડેલ છે એ બાબતે આવેદનપત્ર આપેલ છે. અને ધ્રાંગધ્રામાં ગાયનેક DOCTOR તેમજ ફિઝિશિયન, એમડી કે સર્જન કોઈ છે નહીં, જેના કારણે દસ બાર વર્ષથી ધ્રાંગધ્રાની જનતા ખૂબ જ હાલાકી ભોગવી ભોગવી રહી છે. સામાન્ય એવી ઈજા થાય તો તેમ છતાં રિફર કરવામાં આવે છે. તો અમો આપણી સરકારને રજૂઆત છે કે તત્કાલિક કાયમી DOCTOR ભરવામાં આવે અને લાખો રૂપિયાના જે સાધનો ધૂળ ખાય છે એને બહુ જ મોટું નુકસાન થઈ રહ્યું છે સરકારી HOSPITAL. કાં આગામી દિવસોમાં સરકારી હોસ્પિટલમાં જો હોસ્પિટલમાં ડૉક્ટરો મૂકવામાં નહીં આવે કાયમી અથવા તો યોગ્ય સારવાર આપવામાં નહીં આવે તો સરકાર કાં તાળા મારી દે સરકારી હોસ્પિટલના, અન્યથા આ હોસ્પિટલમાં ડૉક્ટરની નિયુક્તિ કરવામાં આવે. આગામી દિવસોમાં જો આના કરવામાં આવશે નહીં તો શાંત ચિત્તે અહિંસક માર્ગ ઉપર અમે આંદોલન લેવામાં આવશે.